નવરાત્રીના 9 દિવસ સુધી માતાજીના ગરબાનું વિશેષ મહત્વ છે. 8 દિવસ સુધી ગરબાનું પૂજન કરી નવમા દિવસે તેને પાણીમાં વિસર્જન કરાય છે. લોકો પોતાના ઘરમાં ગરબાની સ્થાપના કરે છે, ત્યારે કારીગરો અવનવી અને આકર્ષક પ્રકારની ડિઝાઇનના ગરબા તૈયાર કરી રહ્યા છે.
મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ નવલા નોરતાની છેલ્લી ઘડીની તૈયારી ચાલી રહી છે, ત્યારે ખેલૈયાઓ ગરબે ઘૂમવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે, તો માટીના કલાકારો ગરબા બનાવવામાં વ્યસ્ત છે. નવરાત્રિના 9 દિવસ સુધી માતાજીના ગરબાનું ધાર્મિક દ્રષ્ટિએ સવિશેષ મહત્વ છે. 8 દિવસ સુધી ગરબાનું પૂજન કરી નવમા દિવસે તેને પાણીમાં વિસર્જન કરાય છે. કહેવાય છે કે નવલી રાત્રિના દિવસે ગરબાની પૂજા દરમિયાન મા અંબા ગરબે ઘૂમે છે, જેથી આ ગરબા પૂજનની પરંપરાને અનુસરવામાં આવે છે. લોકો પોતાના ઘરમાં ગરબાની સ્થાપના કરે છે, ત્યારે કારીગરો અવનવી અને ખૂબ આકર્ષક પ્રકારની ડિઝાઇનના ગરબા તૈયાર કરી રહ્યા છે. ચાંદલિયા, આભલા, નંગ અને સુંદર રંગોની વિવિધ ડિઝાઇન બનાવીને આકર્ષક ગરબા તૈયાર કરાય છે.
हम मेन गरबा का काम करते हैं और 6 महीने पहले गरबा का काम स्टार्ट कर देते हैं। उसे कच्ची मिट्टी से बनाते हैं और 5 दिन सूखने सूखने में जाता है और सूखने के बाद हम भट्टी में पकाते हैं। भट्टी में पकाने के बाद उसमें लाल कलर लगाते हैं और विविध कलर लगाते हैं और कलर लगने के 2 दिन सूखने के बाद उसमें लेस लगाते हैं, आबला लगाते हैं, टिक्की लगाते हैं।
પહેલાં સાદા માટીના ગરબા મૂકીને તેની પૂજા થતી હતી, પણ હવે ગરબાની બનાવટ પહેલાંની સરખામણીએ વધુ સુંદર હોય છે. ગરબા વિવિધ પ્રકારના બનતા હોય છે, જેમાં પ્રખ્યાત પાટુડી, કાંગરી, ગટરિયા, ગાગરી જેવી ડિઝાઇન સામેલ છે. લોકોની પસંદ અને ગરબાની ગરિમાને જાળવીને સુંદર ગરબા બનાવવાનો પ્રયાસ થાય છે.
इसकी डिमांड हमें नवरात्रि से 15 दिन पहले हो जाती है। इसकी डिमांड तो बहुत रहती है। हम 40 से 50 हज़ार गरबा बेचते हैं। उसकी प्राइस 25 रुपये से स्टार्ट होके 1000 रुपये तक होती है और उससे ज़्यादा भी होती है।
Jamnagar ના કારીગર પરિવારે બનાવેલા ગરબાની ભારે માંગ રહે છે. માટીના આ ગરબા વગર નવરાત્રિની ઉજવણી અધૂરી મનાય છે. Bureau report, GST.